જય માતાજી બધાને. તો આજે હું બનાવું છું ઘઉંના લોટનો શીરો. આવી રીતે શીરો તમે ક્યારેય નહીં બનાવ્યો હોય તો વીડિયો તમે પૂરો પૂરો જોજો અને કેવો લાગ્યો તો કમેન્ટ કરીને જરૂરથી અમને કહેજો. શીરો બનાવવા માટે એક વાટકી ઘઉંનો કરકરો લોટ લેવાનો છે અને એક વાટકી દૂધ લઈશું અને એક વાટકી પાણી લઈશું. આ એક પરફેક્ટ માપ છે. શીરામાં નાખવા માટે કાજુ, બદામ, પિસ્તા અને ધરાક લઈ લઈશું અને એને ઝીણું ઝીણું કટિંગ કરી નાખીશું. તમારા જોડે કાજુ, બદામ, પિસ્તાને એવું ના હોય તો તમે આ શીરો એમનેમ પણ બનાવી શકો છો અને આ શીરો તમે ગમે ત્યારે બનાવી શકો છો. પણ આવી જ રીતે તમે શિયાળામાં બનાવશો તો સેજે તમને ઠંડી પણ નહીં લાગે. વીડિયો તમે પૂરો પૂરો જોજો અને આવી જ રીતે શિયાળામાં તમારા ઘેર જરૂરથી ટ્રાય કરજો. ગેસ ચાલુ કરી દઈશું. એક વાટકી દૂધ નાખવાનું છે અને એક વાટકી ભરીને પાણી નાખીશું અને ગરમ કરી દઈશું. આ શીરો તમે એકલા પાણીથી પણ બનાવી શકો છો અને એકલા દૂધથી પણ બનાવી શકો છો. એકલું દૂધ નાખીને પણ શીરો બનાવી શકો છો. ઘઉંનો કરકરો લોટ લઈ લઈશું. ગેસ ઉપર કઢાઈ મૂકી દેવાની છે અને ઘી નાખીશું. ઠંડીના હિસાબે ઘી એકદમ જામી ગયું છે. જેમ જરૂર પડે એમ ઘી આપણે નાખવાનું છે. એક વાટકી લોટ છે તો પોણો વાટકી જેવું ઘી લીધું છે. ગેસની આંચ ધીમી જ રાખવાની છે અને ધીમી આંચ ઉપર જ તે ભરકું શેકવાનું છે. ઘી થોડુંક ઓછું છે તો બીજું નાખીશું અને લોટને સરસ શેકી લઈશું. લોટ સરસ શેકાઈ ગયો છે અને ઘી પણ છૂટું પડી ગયું છે. કટિંગ કરેલા કાજુ, બદામ, પિસ્તા નાખીશું. આવી રીતે નાખવાથી કાજુ બદામને એવું સરસ ઘીમાં શેકાઈને એનો સ્વાદ બહુ સરસ આવે છે. થોડીક વાર સુધી કાજુ બદામને એવું શેકી લઈશું. લોટ શેકાઈ ગયો છે તો ગરમ કરેલું દૂધ નાખીશું. થોડુંક થોડુંક કરી દૂધ નાખી દેવાનું છે. તો બધું દૂધ નાખી દીધું છે. તો એકદમ મિક્સ કરીશું.
અડધી વાટકી ગોળ નાખ્યો છે. એક વાટકી ઘઉંનો લોટ છે તો અડધી વાટકી ખમણેલું ગોળ નાખ્યો છે. તમે વધારે ગળ્યું ખાતા હોય તો તમે વધારે નાખી શકો છો. અને હવે મિક્સ કરીશું. અને ખમણેલો ગોળ તમે નાખશો આવી રીતે તો ગોળ સરસ ઓગળી જશે. અને જ્યાં સુધી ઘી ઉપર ના આવી જાય ત્યાં સુધી આ શીરાને એકદમ મિક્સ કરવાનો છે અને ઘી સરસ એકદમ ઉપર આવી જશે. શીરામાં ગોળ એકદમ ઓગળી ગયો છે અને શીરામાંથી ઘી પણ એકદમ છૂટું પડી ગયું છે. શીરો બનીને તૈયાર થઈ ગયો છે. તો એક વસ્તુ આપણે ઉમેરીશું તો આ શીરો તમે શિયાળામાં પણ ખાઈ શકો છો. એક ચમચી ભરી સૂંઠ પાવડર નાખીશું. સૂંઠ પાવડર નાખ્યા પછી શીરાને થોડીક વાર શેકી લેવાનો છે. આ શીરો તમે સુવાવડી બહેનોને ખવડાવી શકો છો. શીરો બની તૈયાર થઈ ગયો છે તો એક વાટકામાં ખાવા કાઢીશું. આ શીરો તમે ગરમ હોય ત્યારે સર્વ કરવાનો છે. આવી જ રીતે તમે તમારા ઘેર આ શિયાળામાં જરૂરથી બનાવજો. તમારા ઘરનાને બધાને આ શીરો જરૂરથી પસંદ આવશે. ઉપર કાજુ બદામ પિસ્તાને એવું નાખવાનું છે. તમને આ વિડીયો કેવો લાગ્યો તો કમેન્ટ કરીને જરૂરથી અમને કહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને શેર કરી દેજો. અમારો આખો વિડીયો જોવા માટે તમારો આભાર અને જય માતાજી બધાને.